टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાકિસ્તાનની આર્મી સરહદ પર યુદ્ધ લડવાની વાતો કરે છે, ભારતને ન્યુક્લિયર પરમાણુ હથિયારોની ધમકી આપે છે. હકીકત એ છે કે પાકિસ્તાન ખુદ ડરી ગયું છે. અહીં સેના ચારે તરફથી ઘેરાઈ ગઈ છે. આ પરિસ્થિતિનું હું તમે પરિણામ જુઓ. પાકિસ્તાનમાંથી અત્યાર સુધીમાં સમાચાર આવતા રહેતા હતા કે બલુચિસ્તાનમાંથી લોકો ગાયબ થઈ રહ્યા છે કે પછી સિંધ પ્રાંતમાંથી લોકો ગુમ થઈ રહ્યા છે. હવે સમાચાર એ છે કે પાકિસ્તાન આર્મીના ચીફ અસીમ મુનીર જ ગાયબ થઈ ગયા છે. તેઓ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. તેમણે પાકિસ્તાનમાંથી તેમના પરિવારને ફોરેનમાં મોકલી દીધો છે. શરૂઆતમાં કહેવામાં આવ્યું હતું કે તેઓ પોતે ફોરેનમાં ગયા છે, જોકે તેઓ પાકિસ્તાનમાં જ અંડરગ્રાઉન્ડ થઈ ગયા હોવાની વાત સાચી લાગી રહી છે. બલુચિસ્તાન અને સિંધ પ્રાંતમાંથી સેનાના વિરોધીઓને ગાયબ કરાવનારાઓ પોતે ગાયબ થઈ ગયા છે. મુનીર જ નહીં, પરંતુ પાકિસ્તાનના અનેક નેતાઓ અને સેનાના અધિકારીઓએ પોતાના પરિવારને પાકિસ્તાનની બહાર મોકલી દીધો છે. પાકિસ્તાનથી રિપોર્ટ્સ આવી રહ્યા છે કે અહીં ચાર્ટર્ડ ફ્લાઇટ્સના માલિકોને ખૂબ મજા પડી ગઈ છે, કેમ કે સેનાના અધિકારીઓ અને નેતાઓ ડોલર અને સોનું ભરીને પોતાના પરિવારજનોને ચાર્ટર્ડ ફ્લાઇટ્સમાં ફોરેન મોકલી રહ્યા છે. અત્યારે પાકિસ્તાનથી આ રીતે અનેક ચાર્ટર ફ્લાઇટ્સ યુએઈમાં જઈ રહી છે. પાકિસ્તાનની જનતા આ તમાશો જોઈ રહી છે, એટલે તેઓ પોતાની સેનાનો વિરોધ કરી રહી છે. સામાન્ય રીતે કોઈ પણ બે દેશો યુદ્ધ લડે તો જનતા તો પોતાના દેશની સેનાની પડખે જ રહે. જોકે પાકિસ્તાનમાંથી અનેક લોકો ઈચ્છે છે કે ભારતની સેના પાકિસ્તાનમાં પગ મૂકે, એટલું નહીં, પાકિસ્તાનની સેનાને બરાબર ફટકારે. એટલે કે માત્ર ભારતના લોકો જ નહીં, પરંતુ પાકિસ્તાનના લોકો પણ ઇન્ડિયન આર્મીનું મિલિટરી ઓપરેશન જોવા માટે તલપા પડશે. એવી પણ શક્યતા છે કે જો ભારત પાકિસ્તાનમાં ત્રાટકશે તો પાકિસ્તાનના અનેક લોકો પણ ચંપલોથી પાકિસ્તાનની સેનાના જવાનોને ફટકારશે. જો ફૂલ ફ્લેજ યુદ્ધ શરૂ થાય ને તો એ પણ શક્યતા છે કે બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનવાના લોકો ઇન્ડિયન આર્મીને મદદ કરે. બલુચિસ્તાન લિબરેશન આર્મી તો છેલ્લા પચીસ વર્ષથી સેનાની વિરુદ્ધ લડાઈ લડી રહી છે. પાકિસ્તાનની સરકાર બલુચિસ્તાનની સાથે ઓરમાયું વર્તન કરે છે, જેના કારણે અહીંના લોકોમાં ભારે ભાર રોષની લાગણી છે. બળવાખોરો બલુચિસ્તાનમાં ટોલ વસૂલે છે, એટલું જ નહીં, જુદા જુદા વેરા પણ વસૂલે છે. બીજી તરફ પાકિસ્તાનની સરકાર ત્યાં વેરા વસૂલી શકતી નથી. બલુચિસ્તાનની સ્કૂલોમાં પાકિસ્તાનનો ધ્વજ લહેરાવી શકાતો નથી. બલુચિસ્તાનના અનેક જિલ્લાઓમાં પોલીસ કે મિલિટરી ફોર્સની હાજરી જ નથી. બલુચિસ્તાન વિસ્તારની વાત કરીએ તો અહીં લગભગ દોઢ કરોડ લોકો રહે છે. અહીં મુખ્યત્વે રણ અને પર્વતો છે. જોકે સૌથી ખાસ વાત એ છે કે અહીં મિનરલ્સનો ખજાનો છે, જેના પર ચીનની નજર છે.
જેના કારણે આ દેશમાં ખાસા સમયથી ચીનની પણ હાજરી રહી છે, જેનાથી પણ બળવાખોરો રોષે ભરાયા છે. બલુચ બળવાખોરો મોટા ભાગે પાકિસ્તાનની સેના અને પોલીસને ટાર્ગેટ કરે છે. એક રીતે જોવા જઈએ ને તો પાકિસ્તાનમાં ખરી લડાઈ પંજાબ વિરુદ્ધ બાકીના ભાગોની વચ્ચેની છે. પાકિસ્તાનની સેના, વહીવટીતંત્ર અને સરકારમાં પંજાબના લોકોનો દબદબો રહ્યો છે. આ પંજાબ એટલે કે પાકિસ્તાનનું પંજાબ. આ પંજાબીઓ બલુચિસ્તાનના લોકો પર ખૂબ જ અત્યાચારો કરી રહ્યા છે. પાકિસ્તાનની આર્મી ગમે ત્યારે અહીંયા આવે છે અને છોકરાઓને ઉઠાવીને જતી રહે છે. આર્મી કોઈ પણ વ્યક્તિને ઉઠાવીને લઈ જાય છે. એ વ્યક્તિ જીવે છે કે મરે છે એના વિશે કોઈ પણ માહિતી તેના પરિવારને આપવામાં નથી આવતી. લોકો દસથી વીસ વર્ષ સુધી ગાયબ રહે છે. પીઓકે અને ખૈબર પખ્તુનવામાં પણ એ જ રીતે પાકિસ્તાનની સેના સામે લોકોમાં આક્રોશ છે. ભારતને જવાબ આપવાની વાતો કરનારું પાકિસ્તાન બલુચિસ્તાનમાં હેલિકોપ્ટર મોકલી શકતું નથી. બલુચિસ્તાનમાં ઊંચા પહાડો છે. ઊંચા પહાડો પરથી બળવાખોરો ફાયરિંગ કરીને આર્મીના હેલિકોપ્ટર્સને જ નિશાન બનાવે છે. હવે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં પણ સેનાની ભારે રોષ છે. છેલ્લા બાર દિવસથી સિંધ બંધ છે. અહીં ટ્રેનોને રોકી દેવામાં આવી છે. લોકો ટ્રેનોની આગળ ઊભા રહી જાય છે. પોલીસના વાહનોને આગ લગાડવામાં આવી રહી છે. સિંધ પ્રાંતમાં સિંધુ નદીના પાણીને લઈને જ આક્રોશ ફેલાઈ ગયો છે. પહેલગામના હુમલા બાદ ભારતે સિંધુ જળ કરારને અટકાવી દીધો છે. એ સમયગાળામાં સિંધુ નદીના પાણીને લઈને સિંધ પ્રાંતમાં લોકો સેના સામે રસ્તાઓ પર ઉતરી આવી છે. લોકો ચોલિસ્તાન નહેર પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે. આ પ્રોજેક્ટ સેનાનો જ છે. આ પ્રોજેક્ટ હેઠળ સેનાએ એક કંપની ઊભી કરી, જેના માટે જમીન ફાળવવામાં આવી, જ્યાં કોર્પોરેટ ફાર્મિંગ માટે નિર્ણય લેવામાં આવ્યો. એટલે કે ત્યાં એક રીતે સેના જ મોટા પાયે હવે ખેતી પણ કરશે, જેની સિંચાઈનું પાણી મળી રહે એના માટે કેનાલ્સ બનાવવામાં આવી છે. આ કેનાલ્સના કારણે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં જતું પાણી ડાયવર્ટ કરવામાં આવ્યું છે, જેના કારણે જ સિંધ પ્રાંતના ખેડૂતોમાં પણ સેનાની સામે બારોબાર રોષ છે. પાકિસ્તાનની જનતા હવે સારી રીતે સમજી ગઈ છે કે આતંક પાકિસ્તાનની સેના માટે રોજીરોટી છે, તેમનો એ ધંધો છે, જેમાંથી તેઓ કમાણી કરીને પાકિસ્તાનની સેનાના અધિકારીઓ વિદેશોમાં મિલકતો ખરીદી રહ્યા છે. એટલું જ નહીં, પાકિસ્તાનની જનતા ઈચ્છે છે કે ભારત હુમલો કરીને સેનાના અધિકારીઓને ખલાસ કરે. આપણા ભારતમાં ટિકટોક પર પ્રતિબંધ છે, જોકે પાકિસ્તાનમાં ટિકટોક ચાલે છે. ટિકટોક પર પાકિસ્તાનમાં જનતા ઇન્ડિયન આર્મીને પાકિસ્તાનમાં હુમલો કરવા માટે આમંત્રણ આપી રહી છે. દુનિયાની કોઈ પણ આર્મી પોતાની જનતાના સપોર્ટ વિના યુદ્ધ ન લડી શકે. અત્યારે યુક્રેન શક્તિશાળી રશિયા સામે જીત ઝીલી રહ્યું છે, તો એનું કારણ એના લોકો છે. રશિયાએ યુક્રેન પર આક્રમણ કર્યું ત્યારથી યુક્રેનના સામાન્ય લોકો પણ લડાઈ લડવા મેદાનમાં ઉતરી પડ્યા. યુક્રેનના સામાન્ય લોકો પણ હથિયારો લઈને યુદ્ધ લડી રહ્યા છે.
વાત હવે પાકિસ્તાનની છે તો અહીંના લોકો પણ ખભે હથિયારો મૂકીને લડાઈ લડી રહ્યા છે. જોકે આ લડાઈ પાકિસ્તાનની સામે જ છે, જેના કારણે જ પાકિસ્તાન માટે હવે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. વાત ભારતની છે તો ભારતના લોકો સરકાર અને ઇન્ડિયન આર્મીની પડખે જ રહ્યા છે. થોડા ઘણા લોકો પાકિસ્તાન જિંદાબાદના નારા અચૂક લગાવે છે, જોકે તેમનો પણ ઇલાજ અહીં થઈ જ જવાનો છે. ઇન્ડિયન આર્મી કોઈ પણ ઓપરેશન માટે સજ્જ છે. અમને ઇન્ડિયન આર્મી પર પૂરેપૂરો ભરોસો છે. આર્મીના જવાનોએ કેટલાક દર શોધી કાઢ્યા છે. આ દર પાકિસ્તાનની ઉંદરોએ બનાવ્યા હતા.